આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્રિત થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study ગ્રુપે સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ આ કોન્ફરન્સમાં હજારો ડોક્ટરો, રિસર્ચર્સ અને હેલ્થકેર પ્રોફેશનલ્સ એકત્રિત થયા હતા, જ્યાં Diabetes India and Diabetes in Asia Study ગ્રુપે સંયુક્ત રીતે અમદાવાદ ડિક્લેરેશન રિલીઝ કર્યું. આ ડિક્લેરેશનમાં યુવા એશિયનોમાં ટાઈપ ટુ ડાયાબિટીસ ભયજનક રીતે વધી રહ્યો છે, તેને પહોંચી વળવા તાત્કાલિક પગલાં લેવાની ચર્ચા કરવામાં આવી. વિશ્વભરના ઓગણસાઠ અગ્રણી નિષ્ણાતોની ભાગીદારી સાથે તૈયાર કરાયેલ આ ડિક્લેરેશન પ્રતિષ્ઠિત Journal Diabetes and Metabolism Research and રિવ્યૂઝમાં પણ પ્રકાશિત કરવામાં આવેલ છે. ચૌદમી ફેબ્રુઆરીએ ઉદ્ઘાટન પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે Doctor Jitendra Singh, Minister of Science and Technology, Government of ઇન્ડિયાની ખાસ ઉપસ્થિતિ રહેશે. ગેસ્ટ ઓફ ઓનર તરીકે Doctor Peter Schwarz, President, International Diabetes Federation અને Doctor Helena Tiede, President, International Society of એન્ડોક્રિનોલોજીની હાજરી મહત્વની બની રહેશે. Doctor Abdul Basit, President, D A S G, Doctor A K Azad Khan, Chair, I D F S E A, Doctor Anil Nayak, National President, I M A, Doctor Nadima Shega, Programme Chair, D S વગેરેને પણ ખાસ રૂપે આમંત્રિત કરાયા છે. તારીખ તેરથી સોળમી ફેબ્રુઆરી દરમિયાન યોજાઈ રહેલ આ કોન્ફરન્સનું સમગ્ર સંચાલન Doctor S R Arvind, President, Diabetes India, Doctor Banshi Saboo, Secretary, Diabetes India, Doctor Sanjay Reddy, Treasurer, Diabetes India તથા Doctor Shashank Joshi, Programme Chair, Diabetes India બે હજાર પચીસ, ડૉક્ટર મનોજ ચાવલા, ઓર્ગન ચેરમેન અને ડાયાબિટીસ ઇન્ડિયા બે હજાર પચીસ, ડૉક્ટર સંજીવ ફાટક, ડાયાબિટીસ ઇન્ડિયા બે હજાર પચીસ અને Doctor Amit Gupta, Scientific Secretary, Diabetes India દ્વારા કરવામાં આવ્યું છે. અમદાવાદ ડિક્લેરેશનના પ્રથમ લેખક ડૉક્ટર રાકેશ પરીખે ચેતવણી આપી હતી કે યુવા અવસ્થામાં શરૂ થયેલ ડાયાબિટીસ હેલ્થકેર સિસ્ટમ ઉપર અસહનીય બોજ લાવે છે. નાની ઉંમરમાં ડાયાબિટીસના વિકાસ સાથે અમે રોગની લાંબી અવધિ, વધુ જટિલતાઓ અને સારવારના ખર્ચમાં વધારો જોઈ રહ્યા છીએ. જો આ વલણ ચાલુ રહેશે તો તે સમગ્ર એશિયામાં હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પાંગળું બનાવી શકે છે. સરકારોએ હવે નિવારણ, બિનઆરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો ઉપર કરવેરા અને પ્રારંભિક તપાસ કાર્યક્રમો અંગે મજબૂત નીતિઓ સાથે કાર્ય કરવું જોઈએ. ડાયાબિટીસ ઇન્ડિયાના સેક્રેટરી ડૉક્ટર બંશી સાબુએ ડાયાબિટીસની ટ્રાન્સજનરેશનલ ઉપર અસર ઉપર પ્રકાશ પાડ્યો હતો.
જ્યારે યુવાન સ્ત્રીઓને ડાયાબિટીસ થાય છે ત્યારે તેમના બાળકોને ગર્ભાશયના મેટાબોલિક ફેરફારોને કારણે નોંધપાત્ર રીતે વધુ જોખમ હોય છે. આનો અર્થ એ છે કે કટોકટી ફક્ત આ પેઢીને અસર કરશે નહીં, તે દાયકાઓ સુધી ચાલુ રહેશે, સિવાય કે પ્રારંભિક હસ્તક્ષેપ વ્યૂહરચનાને પ્રાથમિકતા આપવામાં આવે. ડોક્ટર અબ્દુલ બાસિત, પ્રેસિડેન્ટ, ડીએસએસજીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ માત્ર દેશ વિશિષ્ટ મુદ્દો નથી, પરંતુ સમગ્ર એશિયાઈ કટોકટી છે. ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, શ્રીલંકા, ચીન અને મધ્ય પૂર્વમાં ડાયાબિટીસ ઝડપથી વધી રહેલ છે, જેનું મુખ્ય કારણ ઝડપી શહેરીકરણ, આહારમાં ફેરફાર અને બેઠાડુ જીવનશૈલી છે. અમને આ રોગચાળાને નિવારવા માટે પ્રાદેશિક સહયોગ અને નીતિ સ્તરની કાર્યવાહીની જરૂર છે. મેટાબોલિક રોગોના અગ્રણી નિષ્ણાત ડોક્ટર અનુપ મિશ્રાએ આહાર અને જીવનશૈલીમાં ફેરફારના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. એશિયન ડાયટ પ્રોસેસ્ડ, ઉચ્ચ કેલરી અને શુગર લેડન ફૂડ તરફ વળ્યો છે, જ્યારે શારીરિક પ્રવૃત્તિમાં ઘટાડો થયો છે. પરંપરાગત આરોગ્યપ્રદ આહારની આદતોને પુનઃસ્થાપિત કરવા અને દૈનિક હિલચાલ વધારવા માટે તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો આ કટોકટી વધુ ખરાબ થશે. Ahmedabad Declaration policy makers, healthcare systems અને કમ્યુનિટીઝ માટે નિવારણ, પ્રારંભિક તપાસ અને સારવારની સમાન પહોંચ દ્વારા યુવા પ્રારંભિક ડાયાબિટીસને સંબોધવા માટે એક વ્યાપક એક્શન પ્લાન પ્રદાન કરે છે. આ એક નિર્ણાયક ક્ષણ છે, નિષ્ણાતોએ કહ્યું. જો આપણે આજે કાર્ય કરવામાં નિષ્ફળ જઈશું, તો આપણે ભવિષ્યની પેઢીઓને આજીવન સ્વાસ્થ્ય સમસ્યાઓ અને આયુષ્યમાં ઘટાડો કરવા માટે નિંદા કરીશું.
સર, ડાયાબિટીસને લીધે કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું છે. શું છે કાર્યક્રમ અને કોણ કોણ હાજર રહેશે?
આ ડાયાબિટીસ ઇન્ડિયા દ્વારા રાખવામાં આવેલો વર્લ્ડ કોંગ્રેસ ઓન ડાયાબિટીસ છે, જેનું આયોજન કરવામાં આવ્યું છે ડાયાબિટીસ ઇન્ડિયા તરફથી, જેના પ્રેસિડેન્ટ છે ડૉક્ટર એસ આર અરવિંદ, સેક્રેટરી છે ડૉક્ટર બંશી સાબુ અને એના આ કોન્ફરન્સના ઓર્ગેનાઇઝિંગ ચેરમેન મારી સાથે ડૉક્ટર મનોજ ચાવલા છે અને હું ડૉક્ટર સંજીવ ફાટક એનો ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છું.
સર, ગુજરાતમાં તેમજ ભારતમાં ડાયાબિટીસનો રેશિયો કેટલો છે અને કયા પ્રકારે ટાઈપ વન અને ટાઈપ ટુ ડાયાબિટીસ જોવા મળી રહ્યો છે?
ઓકે, મુખ્યત્વે આપણા દેશમાં ટાઈપ ટુ ડાયાબિટીસ, એટલે કદાચ સોમાંથી નેવુંથી પંચાણું ટકા કેસ ટાઈપ ટુ ડાયાબિટીસના છે, જે જનરલી એની શરૂઆત મોટી ઉંમરે, એટલે આજકાલ ત્રીસ વર્ષની ઉંમર પછી થતી હોય છે, પણ તેમ છતાં ઘણીવાર નાની ઉંમરે પણ આ ડાયાબિટીસ જોવા મળતો હોય છે. આઈસીએમઆરના હમણાં તાજેતરમાં થયેલા સંશોધન મુજબ આપણા દેશમાં આશરે દસ કરોડ લોકો ટાઈપ ટુ ડાયાબિટીસથી પીડાય છે અને બીજા પંદરેક કરોડ લોકો પ્રી ડાયાબિટીસ, એટલે ડાયાબિટીસ થવાનું જોખમ ધરાવે છે નજીકના ભવિષ્યમાં.
સર, લોકોએ શું સાવચેતી રાખવી જોઈએ ડાયાબિટીસથી?
ડાયાબિટીસ ન થાય એના માટે પહેલાં તો સાવચેતી રાખવી જોઈએ કે પહેલેથી જ તમારા વજન પર ધ્યાન રાખો, તમારો કમરનો ભાગ, પેટનો ભાગ બહુ વધવા ના દો, નિયમિત વ્યાયામ કરો, ખોરાકમાં પ્રમાણ જાળવો, વધુ પડતા જંક ફૂડ, મેદાવાળા ખોરાકો, ચરબીવાળા એટલે કે ચીઝને બધાવાળા ખોરાકોનો વધુ પડતો ઉપયોગ ન કરો, બહુ માપસર ઉપયોગ કરો, નિયમિત વ્યાયામ કરો, વ્યસનોથી દૂર રહો, તમાકુ, ધૂમ્રપાન વગેરેથી, અને બને ત્યાં સુધી માનસિક તણાવ ટાળો જેટલો શક્ય હોય એટલો. તો આ બધું કરો તો ડાયાબિટીસથી બચી પણ શકાશે. જો એકવાર ડાયાબિટીસનું નિદાન થાય તો એની સારવાર ટાળવાને બદલે સમયસર જેટલી વહેલી સારવાર ચાલુ કરવામાં આવે એટલી ઓછી સારવાર લેવી પડશે અને એટલા ઓછા કોમ્પ્લિકેશનનો ભોગ બનવું પડશે. તો જેટલી સમયસર ચાલ સારવાર ચાલુ કરવામાં આવે એટલું લાભદાયી છે.